ત્યાં પ્લાસ્ટિક વેસ્ટમાંથી એ લોકો કારખાના બેસ્ટ છે પ્લાસ્ટિક વેસ્ટમાંથી નવી પ્લાસ્ટિક બનાવતા હોય એવી વ્યારા કારખાના આ ઉપલેટાથી પંદર કિલોમીટર આગળ પોરબંદર હાઈવે ઉપર અંદરની ગામમાં છે ગણોદ અને મેરવદ હાઈવે રોડ છે એના ઉપર આ કારખાના છે તો ગયા શનિવારે મારા કર્મચારીઓ પોલિયોના ટીપા પીડવા માટે એડવાન્સ કામગીરી માટે ગયા હતા તો ખબર પડી કે એમાં ઝાડાઉટીના કેસો છે એવા રિપોર્ટ મળી અને જે તે સમયે જામનગરથી પણ સૂચના આવી કે જામનગરમાં પણ બે બાળકો દાખલ છે જેના ઝાડા જળાવટીના કેસો છે અને કોલોરા જેવા લક્ષણ છે એના માટે જામનગરની જે મેડિકલ ડૉક્ટરો હતો એ લોકો સેમ્પલ લઈને લેબ તપાસ માટે મોકલાવે હવે જ્યારે કોરલા સસ્પેક્ટ કોઈ ડૉક્ટર કરતા હોય તો એ વ્યક્તિ એ વિષય હેલ્થ માટે ગંભીર થઈ જાય તો તરત જે તે સમયે હું કોટરા સંઘાણીમાં એક કાર્યક્રમ કરતો હતો સરકારી જેમાં મારા તલાટી મંત્રીઓ સાથે તાલુકાની પાંત્રીસ તલાટી મંત્રીઓ હતો રવિ શનિવાર હોવા છતાં મારી બંધ હતા ઓફિસ પણ હું આ કાર્યક્રમમાં ગયો હતો તો હું ત્યાંથી સીધા નીકળી ગયા અને શાસન પ્રશાસનના પણ બધે મારા ડીડીઓ સાહેબ કલેક્ટર સાહેબને જાણ કરી મારી લોકલ ટીએચ પણ ત્યાં આવી ગયા હતા હું ગયો એના પહેલાં અને બધું તપાસ કરવામાં આવી સ્થાનિક જે તે સમયે કર્મચારીઓને લગાવવામાં આવી અને જે પણ ગ્યારા કારખાના હતા એમાં તમામ તપાસ કરવામાં આવી લગભગ સત્તાવીસ જેવા છેલ્લા ત્રણ ચાર દિવસોમાં એવા લોકોના જે ઝાડા ઉલટી હતા અને એમાંથી ચાર લોકો ગુજરી ગયા હતા એવા જાણકારી મળી અને જે રીતે આપનો ખ્યાલ હોય કે ના હોય જે બે દાખલ હતા જામનગરમાં એ પૈકી એમાંથી એક છોકરો ગુજરી ગયેલ છે તો ટોટલ પાંચની ડેથ અત્યાર સુધીમાં થઈ ગયેલ છે પણ આ મજદૂરો આપણો મળ્યા નથી કેમ કે ડેથ થયા પછી એ લોકો પોતાના વતનમાં જતા રહ્યા હતા પણ જે કર્મચારીઓ દર કારખાના વિસ્તારમાં જઈને મજૂરો પાસે પૂછપરછ કરતા હોય એમાંથી વિશે ખ્યાલમાં આવી આપનું ચેલેન્જ એ હતો કે મારી અહીંયાથી આગળ વધે નહીં અને કોઈ નવા ડેથ ન થાય એના ઉપર આપણો ફોકસ કરીને ધોરાજી અને બગલમાં જામખંડ તાલુકામાંથી લગભગ થર્ટી સેવન ટીમ દર ટીમમાં બે બે માણસોએ બોલાવી અને દસ કિલોમીટરના રેડિયસમાં જે મારા છ ગામો આવે અને બીજા ઇન્ડસ્ટ્રી આવે તમામની આપની તીન દિવસમાં કવર કરવામાં આવે અને છેલ્લા બે દિવસમાં ઉપલેટા સિટી પણ તમામ ઘરો અને લોકો પાસે જઈને મારી કર્મચારીઓ પત્રિકાઓ વિતરણ કરી જનજાગૃતિ કરી અને સાથે સાથે જે બીજા ડિપાર્ટમેન્ટ સરકારની હોય વોટર સપ્લાય ડિપાર્ટમેન્ટ હોય ઇન્ડસ્ટ્રીવાળા લોકો હોય એ પણ જઈને ત્યાં જે પણ કામગીરી કરવાની છે કરવામાં આવે અને આજની તારીખમાં જે મારા પાસે જાણકારી છે એમાં છ કારખાના પણ સીલ કરવામાં આવેલ છે કેમ કે આ કારખાનાઓની જે પાણી હતા એ ઉપર પીવાલાયક નહોતા અને જે તે જે તે પાસે બે કારખાના તો કુવાથી પાણી યુઝ કરે છે કુવાની પાણી સીધે ઉપર ટંકીમાં ચડાવે અને એમાંથી લોકો પાણી પીતા હતા યોગ્ય નથી મારા સ્થાનિક પ્રાંત અમલદાર સાહેબને સૂચન આપી કારખાનાના માલિકો સાથે મિટિંગ કરવામાં આવી અને સૂચન આપ્યા કે ભાઈ તમે ટૂંક સમયમાં આવતી બે ત્રણ ચાર દિવસમાં તમામ લોકો એટલીસ્ટ સેફ ડ્રિંકિંગ વોટરની વ્યવસ્થા તાત્કાલિક કરો અદરવાઇઝ તમારી ઉપર પણ કાર્યવાહી કરવામાં આવે આ એક મૂળભૂત હક છે કોઈ ગરીબ માણસની કે એને જ્યાં કામ કરતા હોય ત્યાં સાફ પાણી મળે અને એના ઉપર કાર્યવાહી પણ લોકો કરે છે ઓલરેડી જે આપણી સર્વે કરવામાં આવી તો ખબર પડી કે સોલ તારીખે સાંજે આ લોકોના ઝાડા એક બેના ના ઝાડા હોય તો એ પ્રાઇવેટ હોસ્પિટલમાં જઈને પોતાના રીતે બતાવ્યા હોય અને એમાંથી લોકો દવા લઈને છૂટા કરી દીધા હોય એક નાની બાલકી હતી રેડ બળશે એને ખબર ના પડે કે કોરોનામાં એવી હોય ને કે તમે કોઈને સ્ટૂલ લાગે તો ખબર ના પડે કેમને સ્ટૂલ લાગેલા છે તો નાની બાલકી સ્ટૂલ કરી અને ત્યાં ઘરે બેસી ગયા અને બિલકુલ આ લોકો મધ્યપ્રદેશના આદિ જે હોય ને આદિજાતિ સમાજના લોકો હતો અને ત્યાં કારખાના બનીને મજૂરી કરીને આપની ઘર ચલાવતા હોય તો બિલકુલ એજ્યુકેટેડ નથી પણ માલિકો કારણે માલિકો એ લોકો બિચારા લઈને એ લોકોના જે પણ સારવાર શક્ય હોય એ કરવા માટે પ્રયાસ કરે

આપની બે કન્ફર્મ કેસો હતો જે લેબમાંથી રિપોર્ટ થયો જેમાંથી એક છોકરોના ડેથ થઈ ગયા તિન ચાર દિન થઈ ગયા એના પણ જામનગર નથી તો ટોટલ કુલ પાંચ કેસ થઈ ગયા અને બાકી જે વોટર સેમ્પલ આપની વોટર સપ્લાય ડિપાર્ટમેન્ટ લીધેલ છે મારી મેડિકલ કોલેજના પણ ટીમ અહીંયાથી ગયા હતા લોકો પેથોલોજી પછી મેડિસિન પછી તમારા પેજિએટિક્સ ડૉક્ટર પણ ગયા હતા પીએસએમના ડોક્ટરો

અને કાલે સાંજે બધે સ્ટાર્ટ થઈ ગઈ છે જો કે જનરલી આમાં બે ત્રણ દિવસ લાગે કોઈની કોલરાત થઈ પણ જાય સો ટકા પોઝિટિવ તમે ખાલી ટુ ટુ થ્રી ડેબલ્સ એના વોટર મેન્ટેન કરી દો બોડીમાં જે હોય ને વોટર લેવલ અને ઇલેક્ટ્રોલાઇટ મેન્ટેન થઈ જાય બાટલાથી તો પછી ડેફ હોતા નથી પણ જો બીમારી શરૂ થાય અને તમે ડાયગ્નોસિસમાં ટ્રીટમેન્ટ લેટ કરો છથી આઠ કલાક થઈ જાય પછી મુશ્કેલ પડે કે આમાં લસ બહુ ફાસ્ટ હોય છે આમાં પ્રોજેક્ટાઇલ વોમિટિંગ હોય વોમિટ કરે તો અહીંયાથી કરે તો બે મીટર દૂર સુધી જાય સ્ટૂલ એટલો બહાર આવે કે તમે ખબર ના પડે અને કોઈ પણ મોટા હોય કે ના ના હોય સ્ટૂલ પાસ થઈ જાય તમે વાશરૂમ જવાના પહેલાં તમારો પેન્ટ બગડી